નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. રામનવમીના પવિત્ર અવસરે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા વડોદરા શહેર દ્વારા વડોદરાના ભાયલી વિસ્તારમાં એક દિવ્ય રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સહાયમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજાયો હતો અને તેનું સ્થળ પંચમુખી હનુમાન મંદિર, વાસણા ભાયલી રોડ, ભાયલી ખાતે નિર્ધારિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સાંજે પાંચથી સાત વાગ્યા સુધી ચાલ્યો હતો. આ રામયાત્રામાં ભાજપના પ્રમુખ નેતાઓનું માર્ગદર્શન અને સહભાગિતા નોંધપાત્ર રહી હતી. તો ડોક્ટર જયપ્રકાશ સોનીના નેતૃત્વ હેઠળ અને વડોદરા શહેર મહામંત્રી શ્રી જસવંતશ્રી, શ્રી રાકેશભાઈ સેવક, શ્રી સત્યનભાઈ તથા બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી ભરતભાઈ સ્વામીના દિશા નિર્દેશમાં આ કાર્યક્રમ સંપન્ન થયો. વોર્ડ નંબર દસના પ્રમુખ શ્રી અક્ષય પટેલ, મહામંત્રી શ્રી નિલેશભાઈ પ્રજાપતિ અને શ્રી ફાઇનલ શાહની સૂચનાઓ મુજબ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રામયાત્રામાં જોડાયેલા ભાવિ ભક્તોને જ્યુસ વિતરણની સેવા પૂરી પાડીને સહભાગી બનવાનો હતો. આ સેવા કાર્યમાં ભાજપ બક્ષીપંચ મોરચાના કારોબારી સભ્ય શ્રી મનીષ નાયકની વિશેષ ભૂમિકા રહી હતી. ભક્તો અને સ્થાનિક લોકોને આ કાર્યક્રમમાં હાજર રહીને સહયોગ આપવા માટે વિનંતી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા ભાજપે ધાર્મિક ઉત્સાહ અને સમાજ સેવાને જોડીને એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રામનવમીની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ યાત્રા અને સેવા કાર્યથી સ્થાનિક સમુદાયમાં એકતા અને ભક્તિનો સંદેશ પ્રસર્યો હતો. જય શ્રી રામના નાદ સાથે આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
નવરાત્રી અને રામનવમીનો પવિત્ર તહેવાર છે, ત્યારે દિવ્ય ફાઉન્ડેશન અને ભાયલીના સમસ્ત યુવાનો દ્વારા દર વર્ષની જેમ આજે આ વખતે પણ રામનવમીને લીધે રામ દિવ્ય રામયાત્રાનું, શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આમાં ઉપસ્થિત છે. આપ સૌ નામ વતી આપના સૌ નગરજનોને શુભકામનાઓ પાઠવું છું રામનવમીની, અને ભગવાન શ્રી રામ સૌના દુઃખ હરણ કરે એ સાથે.
દર વર્ષની જેમ આજે ચોથા વર્ષે પણ ભગવાન રામની દિવ્ય રામયાત્રાનું ભાયલીથી પ્રસ્થાન કરેલ છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર રામ ભક્તો જોડાયા છે અને પ્રભુ શ્રી રામના જન્મોત્સવને ખૂબ ઉત્સાહથી ઉજવવા માટે સૌ હિન્દુ રામ ભક્તો પ્રભુ શ્રી રામની દિવ્ય રામ યાત્રામાં જોડાયા છે. આજનો દિવસ એ ત્રિવેણી સંગમ કહી શકાય કે આજે ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મોત્સવ છે, પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ છે અને આજે ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિન છે. એટલે આજે આવા ત્રિવેણી સંગમ કહી શકાય એવા શુભ દિને આજે જ્યારે રામનવમી છે, રવિવારનો દિવસ છે, તો ખૂબ મોટી સંખ્યાની અંદર રામ ભક્તો દિવ્ય રામ યાત્રામાં જોડાયા છે. સૌને મારા રામ રામ.
Subscribe now and press the bell icon. Never miss an update.